Gujarat માં છેલ્લા 2-3 દિવસથી ચોમાસું નબળું ચાલી રહ્યું છે અને હજુ કેટલાય એવા વિસ્તાર છે કે જેમાં પહેલો વરસાદ પણ નથી થયો. આવા વિસ્તારમાં ખેડૂતો વરસાદની રાહ જોઈ રહ્યા છે. વાવણી લાયક વરસાદ ક્યારે થશે તેવા અનેક સવાલો પણ છે. ત્યારે Gujarat માં હવે ચોમાસું મજબૂત બનવાની શરૂઆત થઈ રહી છે. જી હા, Gujarat માં ભારે વરસાદની શક્યતા havaman વિભાગ દ્વારા દર્શાવવામાં આવી છે. સાથે સાથે આગામી 4 મહિના સુધી કેવો વરસાદ પડશે અને કયા નક્ષત્ર અને કયું વાહન છે તેના વિશે પણ માહિતી મેળવવાની છે. આગામી 4 મહિનાને લઈને વરસાદનું પૂર્વાનુમાન કરવાનું છે, તો વિડીયોને જરૂરથી એન્ડ સુધી નિહાળશો.
દર્શક મિત્રો માટે એક ખાસ સૂચના એ પણ છે કે હવેથી દરરોજ તમને આ હવામાનના વિડીયોની સાથે સાથે આ જ વિડીયોના એન્ડમાં, એટલે કે આ વીડિયો જ્યાં પૂરો થશે હવામાનનો, ત્યાં આ વિડીયોની સાથે સાથે જ તમને હવે બજાર ભાવ પણ આપી દેવામાં આવશે. તો બજાર ભાવ જે છે તે તમામ જિલ્લાની કોઈ પણ અપડેટ હશે તો એ તમામ બજાર ભાવ આ વિડીયોમાં તમને મળી રહેશે. તો આ વિડીયોને એન્ડ સુધી જરૂરથી નિહાળશો, કારણ કે આ જ વિડીયોમાં હવે તમને દરરોજના બજાર ભાવ પણ મળશે.
જો તમે પણ Gujarat ની પડે પડની અપડેટ મેળવવા ઈચ્છતા હો તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવવાનું ચૂકશો નહીં.
નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the Kajal Suva YouTube channel ઉપર.
Gujarat માં ચોમાસા પહેલાંની ગતિવિધિઓની શરૂઆત થઈ ગઈ છે. Gujarat માં 19, 20 અને 21 જૂને વરસાદ વધવાની સંભાવના છે. 10 જૂનની આસપાસ ચોમાસાએ દક્ષિણ Gujarat માં એન્ટ્રી લઈ લીધી છે. તેના કારણે Gujarat માં નવસારી અને વલસાડના કેટલાક વિસ્તારોમાં આજકાલ છૂટો છવાયો વરસાદ થઈ રહ્યો છે, પરંતુ ત્યારબાદ ચોમાસું આગળ વધ્યું નથી. પરંતુ આગાહી પ્રમાણે આવનારા 3 દિવસ 19, 20 અને 21 જૂને દક્ષિણ Gujarat માં વરસાદનું પ્રમાણ વધશે. havaman વિભાગની માહિતીને આધારે આવનારા અઠવાડિયામાં Gujarat ના મોટા ભાગના જિલ્લાના કેટલાક વિસ્તારોમાં છૂટો છવાયો વરસાદ થઈ શકે છે. તો જાણો Gujarat માં ચોમાસું કેમ મજબૂત થઈ રહ્યું છે અને Gujarat માં સાર્વત્રિક વરસાદ ક્યારે થશે. અને એટલું જ નહીં, એક સાથે 6 સિસ્ટમ સક્રિય થવાના લીધે હવે ભારે વરસાદની પણ શક્યતા છે. તો ચાલો માહિતી મેળવીએ વિગતવાર. પરંતુ એ પહેલાં હજુ સુધી જો તમે આ ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ખાસ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ પર તમને મળશે Gujarat ને લગતા તમામ મોટા સમાચારો, વિશ્વની ટોપ માહિતી, સાથે સાથે એગ્રીકલ્ચર એટલે કે કૃષિને લગતી તમામ માહિતી, સરકારી ભરતી, સરકારી યોજનાને લગતી તમામ માહિતી મેળવવા માટે the Kajal Suva Gujarati સમાચાર યુટ્યુબ ચેનલ એટલે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં. અને સાથે સાથે ખાસ કરીને આપણા વોટ્સએપ ગ્રુપમાં પણ જોડાવાનું ચૂકશો નહીં. લિંક જે છે તે કમેન્ટમાં પિન કરેલી છે અને ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે. આ લિંક ઉપર ક્લિક કરીને તમે આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ શકો છો.
ભારતમાં ચોમાસાનો વરસાદ બે કારણોસર આવે છે. એક છે અરબી સમુદ્રના વાદળોથી, જેના કારણે પશ્ચિમ વિસ્તાર જેવા કે મહારાષ્ટ્ર, ગોવા, કેરળ અને કર્ણાટક જેવા રાજ્યોમાં વરસાદ આવે અને બીજું છે બંગાળની ખાડીના વાદળોથી, જેના કારણે ઓડિશા, બિહાર, બંગાળ જેવા પૂર્વના રાજ્યોમાં વરસાદ આવે. એક બે દિવસમાં બંગાળની ખાડીના વાદળોની શાખા આગળ વધવાની શરૂઆત થઈ જશે. આ સાથે જ અરબી સમુદ્રની અંદર પણ વધારે વરસાદ મજબૂત થવાની શરૂઆત થઈ ગઈ છે. તેથી જ મહારાષ્ટ્ર અને કોંકણમાં ભારે varsadni aagahi કરવામાં આવી છે. આ પહેલાં જે વરસાદ ત્યાં પડ્યો તે સામાન્ય વરસાદ હતો, પરંતુ હવે ભારે varsadni aagahi કરવામાં આવી છે અને આજથી ત્યાંના કેટલાક વિસ્તારોમાં વરસાદની શરૂઆત થઈ જશે. આજથી ગુજરાતમાં પણ વરસાદનું પ્રમાણ વધશે. આ વરસાદ મોટા ભાગે દક્ષિણ Gujarat ના વિસ્તારોમાં પડશે. આવનારા 2-3 દિવસમાં આ વરસાદ અમુક જગ્યાએ સામાન્ય અને અમુક જગ્યાએ ભારે રહે તેવી પણ આગાહી છે. હવે વાત કરીએ ગ્રહો અને નક્ષત્રોની. વિક્રમ સંવત 2080 એટલે કે વર્ષ 2024ના વરસાદના નક્ષત્ર બેસવાનો સમય અને તેના વાહન 2024 અંગેની માહિતી વિસ્તારથી આપણે મેળવીએ. મૃગશીર્ષ નક્ષત્ર જે હાલમાં ચાલી રહ્યું છે તેની આપણે વાત કરીએ તો મૃગશીર્ષ નક્ષત્ર 2024 7 જૂનના રોજ શુક્રવારે શિયાળના વાહન સાથે બેઠું છે. આ નક્ષત્ર દરમિયાન વાવંટોળનું પ્રમાણ વધુ પડતું જોવા મળી રહ્યું છે. ત્યારબાદ હવે મૃગશીર્ષ નક્ષત્ર 7 જૂનના રોજ બેઠું છે, ત્યારે 21 જૂનના રોજ, આવતી 21 તારીખના રોજ આદ્રા નક્ષત્ર બેસવાનું છે. 21 જૂનના રોજ શુક્રવારે મોરના વાહન સાથે આદ્રા નક્ષત્ર બેસશે. મિત્રો, આ નક્ષત્રના સમયગાળા દરમિયાન વાવણી લાયક વરસાદ થવાની સંભાવના ખૂબ જ સારી ગણાશે. ત્યારબાદ પુનર્વસુ નક્ષત્ર 5 જુલાઈના રોજ શુક્રવારે હાથીના વાહન સાથે બેસશે. આ નક્ષત્ર દરમિયાન રાજ્યમાં એક સારા વરસાદના સંકેતો ઊભા થતા જણાશે. સાર્વત્રિક વરસાદની સંભાવનાઓ ઉજળી બનશે. અત્યારે તમને ખાસ જણાવી દઈએ કે મૃગશીર્ષ નક્ષત્ર ચાલી રહ્યું છે અને તેનું વાહન શિયાળ છે. આવતી 21 જૂનના રોજ આદ્રા નક્ષત્ર બેસવાનું છે અને તેમાં ભારે વરસાદ થવાની સંભાવના છે. ત્યારબાદ 19 જુલાઈના રોજ શુક્રવારે પુષ્ય નક્ષત્ર બેસવાનું છે. દેડકાના વાહન સાથે આ નક્ષત્ર બેસશે અને આ નક્ષત્રના સમયગાળા દરમિયાન ભારે વરસાદની સંભાવનાઓ ઉજળી બનશે. પુષ્ય નક્ષત્ર 19 જુલાઈથી બેસવાનું છે અને ત્યારે ભારે વરસાદની સંભાવનાઓ છે અને તેનું વાહન પણ દેડકો છે. ત્યારબાદ 2 ઓગસ્ટના રોજ આશ્લેષા નક્ષત્ર શુક્રવારે ગધેડાના વાહન સાથે બેસશે. આશ્લેષા નક્ષત્ર 2 ઓગસ્ટના રોજ ગધેડાના વાહન સાથે બેસશે અને આ નક્ષત્રના સમયગાળા દરમિયાન ખંડવૃષ્ટિના યોગ વધુ પડતા જોવા મળશે.
ત્યારબાદ વાત કરીએ મઘા નક્ષત્રનું. મઘા નક્ષત્ર એટલા માટે ખૂબ અતિ મહત્વનું છે, કારણ કે મઘા નક્ષત્રનું પાણી ઉત્તમ અમૃત ગણાય છે. મઘા નક્ષત્રમાં જે વરસાદ પડે છે તે કૃષિ પાક માટે પણ સારો ગણાય છે અને આ પાણીનો સંગ્રહ કરવામાં આવે છે. મઘા નક્ષત્રનું પાણી ઉત્તમ ગણાય છે. 16 ઓગસ્ટના રોજ શુક્રવારે શિયાળના વાહન સાથે મઘા નક્ષત્ર બેસશે. આ નક્ષત્રના સમયગાળા દરમિયાન ક્યાંક વધુ વરસાદ જોવા મળશે તો ક્યાંક બિલકુલ વરસાદ પણ નહીં થાય એવી સંભાવનાઓ ઊભી થશે. ત્યારબાદ વાત કરીએ પૂર્વા ફાલ્ગુની નક્ષત્રની. પૂર્વા ફાલ્ગુની નક્ષત્ર 2024 30 ઓગસ્ટના રોજ શુક્રવારે ઉંદરના વાહન સાથે બેસશે. આ નક્ષત્રના સમયગાળા દરમિયાન વરસાદના એક સારા રાઉન્ડની સંભાવના ઊભી થાય છે, પરંતુ સાથે સાથે ખંડવૃષ્ટિના યોગ પણ જોવા મળશે. ત્યારબાદ વાત કરીએ ઉત્તરા ફાલ્ગુની નક્ષત્રની. ઉત્તરા ફાલ્ગુની નક્ષત્ર 13 સપ્ટેમ્બરના રોજ શુક્રવારે હાથીના વાહન સાથે બેસશે. આ નક્ષત્રના સમયગાળા દરમિયાન ભારેથી અતિભારે વરસાદની સંભાવના ઊભી થશે, સાથે સાથે સાર્વત્રિક વરસાદના યોગ પણ ઊભા થશે. એટલે કે 13 સપ્ટેમ્બર સુધી Gujarat અને ભારતમાં ભારે વરસાદ જોવા મળી શકે છે. ત્યારબાદનું નક્ષત્ર તે છે હસ્ત નક્ષત્ર, જેને સાદી ભાષામાં હાથીઓ પણ કહેવામાં આવે છે. આ હાથીઓ નક્ષત્ર 26 સપ્ટેમ્બરના રોજ ગુરુવારે મોરના વાહન સાથે બેસશે. આ નક્ષત્રના સમયગાળા દરમિયાન ગાજવીજ અને કડાકા ભડાકા સાથે વરસાદી માહોલ ઊભો થશે. ત્યારબાદ ચિત્રા નક્ષત્ર. ચિત્રા નક્ષત્ર 2024 10 ઓક્ટોબરના રોજ ગુરુવારે ભેંસના વાહન સાથે બેસશે. આ નક્ષત્રના સમયગાળા દરમિયાન કમોસમી વરસાદની સંભાવનાઓ ઊભી થશે. એટલે કે ઓક્ટોબર મહિનામાં 10 ઓક્ટોબર મહિના સુધી પણ વરસાદ જોવા મળશે. અને હજુ પણ એક નક્ષત્ર બાકી છે, સ્વાતિ નક્ષત્ર. સ્વાતિ નક્ષત્ર 2024 માફ કરશો, 23 ઓક્ટોબરના રોજ બુધવારે શિયાળના વાહન સાથે સ્વાતિ નક્ષત્ર 2024 બેસશે. આ નક્ષત્રના સમયગાળા દરમિયાન વરસાદની સંભાવના ખૂબ જ ઓછી જણાશે. એટલે કે 10 ઓક્ટોબર સુધી લગાતાર વરસાદ જોવા મળી શકે છે. આ વર્ષે ચોમાસું થોડું લાંબુ જોવા મળશે તેવું અનુમાન પહેલેથી જ ambalal પટેલે જણાવ્યું હતું. સાથે ચંદ્રનું નક્ષત્ર અને વાહનના આધારે કેવો વરસાદ પડશે તેના સંકેત મળે છે. જ્યોતિષશાસ્ત્રમાં સૂર્યદેવના જુદા જુદા 11 નક્ષત્રમાં પ્રવેશ, વાહન ભ્રમણને આધારે સારા નરસા વરસાદનો વર્તારો કાઢવામાં આવે છે. વિશેષ કરીને સારા વરસાદના આરંભ માટે આદ્રા નક્ષત્ર પર ભાર મૂકવામાં આવે છે. તેમ છતાં જૂન માસના આરંભ એટલે કે મૃગશીર્ષ નક્ષત્રથી જ વરસાદના નક્ષત્રનો આરંભ થાય છે એવો મત જ્યોતિષીઓ આપે છે. સૂર્યદેવનો વિવિધ નક્ષત્રમાં પ્રવેશ, ચંદ્રનું નક્ષત્ર અને વાહનને આધારે કેવો વરસાદ પડશે તેના સંકેત મળે છે. ચાલુ વર્ષે 7 જૂનના રોજ મૃગશીર્ષ નક્ષત્રમાં પ્રવેશ થયો અને અંત 23 ઓક્ટોબરે સ્વાતિ નક્ષત્રમાં પ્રવેશથી થશે. ત્યાં સુધીના 11 નક્ષત્રોમાં સારો નરસો વરસાદ પડશે. આદ્રા પ્રવેશ આદ્રા પ્રવેશ ફળમાં શુક્રવારે 21 જૂનના રોજ રાત્રિએ 12:08 વાગ્યે સૂર્યદેવ ધનના ચંદ્રમા મૂળ નક્ષત્રમાં શુક્લ યોગમાં બહુકરણમાં આદ્રા નક્ષત્રમાં પ્રવેશ કરશે. આ સમયે વાહન મોર છે. ઉદતી લગ્ન ધન છે. લગ્ન શુભ ગ્રહનું છે, તેથી શુભ છે. યોગ શુક્લ શુભ છે. વાર શુભ ગ્રહ છે. લગ્નેશ શનિ લગ્નમાં સ્વગૃહી બનીને રહેલો છે. આ નક્ષત્રમાં સારા વરસાદની શરૂઆત થવાના સંયોગ સર્જાયા છે. એટલે કે આવનારી 21 જૂનના રોજથી સારો વરસાદ પડે તેવી સંભાવના દેખાઈ રહી છે. જૂનના અંત સુધીમાં ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ થશે, આવું હવામાન નિષ્ણાતોએ તારીખો સાથે આગાહી કરીને જણાવ્યું છે. 25મી જૂન સુધીના વરસાદમાં તો ગુજરાતના 50% કરતાં પણ વધારે વિસ્તારોમાં વાવણીનો લાભ મળી શકે છે. ગુજરાતમાં જૂન મહિનો અડધો વહી ગયો છે, છતાં પણ વાવણી લાયક વરસાદ ન થતાં ખેડૂતોમાં ઘણી ઉદાસીનતા છવાઈ છે. સારો વરસાદ ન થતાં ગુજરાતના ખેડૂતોને વાવણી કરવાની ચિંતા થઈ રહી છે. ત્યારે ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાત દ્વારા હવે રાજ્યમાં સારો અને વાવણી લાયક વરસાદ ક્યારથી પડશે તે અંગેની આગાહી આપવામાં આવી છે. 20 જૂન સુધીના રાઉન્ડમાં દક્ષિણ Gujarat અને સૌરાષ્ટ્રના ભાગોમાં સારો વરસાદ થઈ રહ્યો છે. 19મી જૂનના દિવસે વરસાદની તીવ્રતા ઓછી રહી છે, પરંતુ 20મી તારીખથી ફરી વરસાદની તીવ્રતા વધવાની શક્યતા છે. 20 તારીખ પછી ફરીથી ચોમાસું સક્રિય થાય તેવી શક્યતા છે. આ સાથે તેમણે જણાવ્યું છે કે ગુજરાતમાં 21થી 25 જૂન વચ્ચે સાર્વત્રિક અને સારા વરસાદની આશા દેખાઈ રહી છે, એટલે ચિંતા કરવાની જરૂર નથી. 25મી જૂન સુધીના વરસાદમાં તો ગુજરાતના 50% કરતાં પણ વધારે વિસ્તારોમાં વાવણીનો લાભ મળી શકે છે. જ્યારે જૂન મહિનો પૂરો થતાં તો ગુજરાતના તમામ વિસ્તારોને વાવણી લાયક વરસાદ મળી રહેશે. જૂન મહિનામાં વાવણી થઈ જાય તો મોડી ન ગણાય, એટલે ખેડૂતોએ બહુ ઉતાવળ કરવાની જરૂર નથી. આ સાથે તેમણે જણાવ્યું છે કે જુલાઈ મહિનાના પહેલા પખવાડિયાથી તો સારો વરસાદ નોંધાઈ શકે છે. તો બીજી બાજુ અમદાવાદ હવામાન વિભાગના મોસમ વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે ગુજરાતના હવામાન અંગેની આગાહી કરી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે 19 અને 20 જૂનના દિવસે પંચમહાલ, દાહોદ, મહીસાગર અને દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓ તથા સૌરાષ્ટ્રમાં બીજા અને ત્રીજા દિવસે જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવમાં ગાજવીજ સાથે 21 અને 22 જૂનના રોજ હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સાથે તેમણે જણાવ્યું છે કે આજે વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની શક્યતા છે. 21મી જૂન માટે આગાહી કરતા તેમણે જણાવ્યું છે કે પંચમહાલ, દાહોદ, મહીસાગર અને દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓ તથા સૌરાષ્ટ્રમાં રાજકોટ, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ varsadni aagahi કરવામાં આવી છે. તેમણે 22મી જૂન માટે આગાહી કરતા જણાવ્યું છે કે પંચમહાલ, દાહોદ, મહીસાગર અને દક્ષિણ Gujarat ના તમામ જિલ્લાઓ તથા સૌરાષ્ટ્રમાં રાજકોટ, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદનું પૂર્વાનુમાન છે. Gujarat માં આવનારા 3 દિવસ 19, 20 અને 21 જૂને દક્ષિણ Gujarat માં વરસાદનું પ્રમાણ વધશે. ત્યારબાદ ફરીથી 22, 23 અને 24 જૂને વરસાદ ઓછો થશે. Gujarat માં આજ દિન સુધી નવસારી સુધી જ ચોમાસાના કારણે વરસાદ થયો છે અને આ સિવાય જ્યાં પણ વરસાદ થયો છે તે ચોમાસાની ગતિવિધિઓના કારણે થયો છે, તેથી તે વરસાદ છૂટો છવાયો હતો. 18 જૂને Gujarat ના 20થી 25 તાલુકાઓમાં વરસાદ નોંધાયો છે. આ સિવાય અમરેલીમાં સતત વરસાદ પડી રહ્યો છે. ગીર સોમનાથ, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, કચ્છ, જૂનાગઢ અને ભાવનગરના વિસ્તારમાં પણ વરસાદ થઈ રહ્યો છે. આ વરસાદ છૂટો છવાયો છે અને તે હાલમાં ચાલુ રહેશે. ઉપરાંત ઉત્તર Gujarat અને પૂર્વ Gujarat ના વિસ્તારો જેમ કે બનાસકાંઠા, સાબરકાંઠા, પંચમહાલ, મહેસાણા, પાટણ, અરવલ્લી, મહીસાગર, દાહોદ અને ગોધરામાં હમણાં વરસાદની ગતિવિધિ વધે તેવી શક્યતા દેખાતી નથી. આ જિલ્લાઓમાં ચોમાસાની ગતિવિધિઓની શરૂઆત થવામાં થોડી વાર લાગી શકે છે. આ સિવાય કચ્છમાં છૂટો છવાયો વરસાદ ચાલુ રહેશે. આ સિવાય દક્ષિણ Gujarat ના વલસાડ, નવસારી, સુરત, ડાંગ, તાપી, છોટાઉદેપુર અને ભરૂચ જેવા વિસ્તારોમાં જેમ છૂટો છવાયો વરસાદ પડતો હતો તે ચાલુ રહેશે. 24 અને 25 જૂન બાદ Gujarat માં વરસાદ વધવાની શક્યતા છે. ઉપરાંત Gujarat માં સાર્વત્રિક વરસાદની શરૂઆત જૂનના અંતમાં થશે તેવી શક્યતા છે, કારણ કે હવે અરબી સમુદ્રમાં બે સાયક્લોનિક સર્ક્યુલેશન બની રહ્યા છે, એક સૌરાષ્ટ્ર અને બીજું છે કેરળ ઉપર, અને તેના કારણે Gujarat, મહારાષ્ટ્ર અને અરબી સમુદ્રના કિનારે આવતા વિસ્તારોમાં વરસાદનું પ્રમાણ વધશે. ચોમાસા પહેલાંની ગતિવિધિઓનો અર્થ એ છે કે ચોમાસું સંપૂર્ણ રીતે ન બેસે, પરંતુ કેટલાક જ વિસ્તારોમાં વરસાદ પડવાનો શરૂ થઈ જાય અને મોટાભાગના વિસ્તારોમાં વરસાદ ન પડે. એટલે કે નાના અને છૂટાછવાયા વિસ્તારમાં નાના વરસાદી વાદળના કારણે વરસાદ પડે. આ વરસાદ લાંબા સમય સુધી ન પડે અને મોટા વિસ્તારમાં પણ ન પડે. જેમ કે રવિવારે Gujarat ના કેટલાક વિસ્તારોમાં વરસાદનું જોર હતું. દેવભૂમિ દ્વારકા જિલ્લાના જામખંભાળિયા તાલુકામાં લગભગ 5થી 7 ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો. તો સૌરાષ્ટ્રના મોરબી, જૂનાગઢ, જેતપુર અને રાજકોટના કેટલાક વિસ્તારોમાં 18 જૂને છૂટો છવાયો વરસાદ જોવા મળ્યો હતો, પરંતુ Gujarat ના મોટા ભાગના વિસ્તારમાં વરસાદ નથી પડ્યો. ચોમાસા પહેલાંની ગતિવિધિઓમાં રાજ્યમાં સાર્વત્રિક વરસાદ નથી પડ્યો. ઘણી વખત એવું પણ જોવા મળે છે કે આ વરસાદનું પ્રમાણ જે છે તે ગામના એક સીમમાં હોય પરંતુ બીજા સીમમાં ન હોય.
ચોમાસું આવે ત્યારે આખા ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ થાય અને તે વરસાદ વાવણી લાયક હોય છે. અત્યારે જે વરસાદ પડી રહ્યો છે તે પ્રી મોન્સૂન એક્ટિવિટીનો ભાગ છે. જેવી રીતે જણાવ્યું તેવી રીતે ગામની એક સીમમાં હોય તો બીજી સીમમાં ન પણ હોય. જ્યારે ચોમાસું હજી સુધી જે છે તે ગુજરાતના અન્ય જિલ્લાઓમાં નથી પહોંચ્યું, નવસારીમાં તે સ્થિર થયું છે. હવે એક સવાલ એ પણ છે કે ગરમીમાંથી રાહત ક્યારે મળશે? ઉત્તર ભારત પર પુષ્કળ હીટવેવની સ્થિતિ હતી, તેના કારણે ગરમ હવાઓ ચોમાસાના પવનોને આગળ વધવા નહોતી દેતી. આ ઉપરાંત હવે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહ્યું છે, જેના કારણે હવે ગરમ પવન સીધો ભારત પર નહીં આવી શકે. તેથી હવે સમુદ્ર પરથી પવનો ભારત તરફ આવશે અને ઉત્તરથી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે પણ વરસાદી પવનો આવશે. તેથી જૂન મહિનાના અંત સુધીમાં સાર્વત્રિક વરસાદ આવી જશે અને ગરમીનું પ્રમાણ ઘટી જશે. અરબી સમુદ્ર અને બંગાળની ખાડીમાં લો પ્રેશર બનશે. અમદાવાદ, ગાંધીનગર, ભાવનગર, લાઠી, બાબરા, અમરેલી અને જૂનાગઢમાં varsadni aagahi છે. આ ઉપરાંત પેટલાદ, કપડવંજ, મહેસાણા, ખંભાત, તારાપુર, દાહોદ અને પંચમહાલમાં પણ varsadni aagahi છે. સુરત, વલસાડ, નવસારી, તાપી, ડાંગમાં પણ varsadni aagahi છે. ખેડૂતો માટે વાવણી લાયક વરસાદ આદ્રા નક્ષત્રમાં પડશે. આદ્રા નક્ષત્રમાં પડનાર વરસાદ ખૂબ સારો ગણાય છે. ગુજરાતમાં ચોમાસું વહેલું આવ્યું અને જૂનના પ્રથમ સપ્તાહમાં જ વરસાદ આવ્યો તો લોકો હરખાઈ ગયા હતા, પરંતુ આ ખુશી થોડા સમયની જ હતી, કારણ કે ગુજરાતમાંથી ગાયબ થયેલો વરસાદ હવે ક્યાંય દેખાતો નથી. 19 જૂન થઈ ગઈ છતાં ગુજરાતમાં ક્યાંક વરસાદ નથી. હાલમાં ચોમાસું નવસારી સુધી અટક્યું છે. ગુજરાતમાં ચોમાસાની સિસ્ટમ નબળી પડી છે. છેલ્લા 8 દિવસથી દક્ષિણ ગુજરાતમાં રોકાયેલા ચોમાસાની રાજ્યમાં 71% વરસાદની ઘટ પડી છે, જે ઘટથી ગુજરાતની જનતાને મોટો ફટકો પડશે. આમ તો વિધિવત રીતે 16 જૂને ગુજરાતમાં ચોમાસું બેસી જતું હોય છે, પરંતુ હજી સુધી ગુજરાતમાં વરસાદના કોઈ ઠેકાણા નથી. ગુજરાતમાં વરસાદ જે રીતે ગાયબ થયો છે તે જોતા તો લોકો હવે ચિંતામાં મુકાયા છે. ગુજરાતમાં આગાહી તો રોજ કરાય છે, પરંતુ ક્યાંય ધોધમાર વરસાદ આવતો નથી. માત્ર છૂટો છવાયો વરસાદ ખાબકે છે. તેમાં પણ મધ્ય Gujarat અને ઉત્તર Gujarat તો સાવ કોરું ધાકોર છે. માત્ર સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં જ વરસાદ છે. 10 જૂનથી ચોમાસું દક્ષિણ ગુજરાતમાં જ અટવાઈ ગયું છે, ત્યાંથી આગળ વધી જ નથી રહ્યું. રાજ્યમાં સરેરાશ અત્યાર સુધી 71% વરસાદની ઘટ જોવા મળી છે. ગુજરાતના 33 જિલ્લામાં માત્ર દ્વારકા જિલ્લો એવો છે જ્યાં 39 મીમીના વરસાદના અંદાજ સામે 85.8 મીમી વરસાદ થયો છે, એટલે કે અનુમાન કરતાં 120% વધારે છે. પરંતુ બાકીના 32 જિલ્લામાં વરસાદની કોઈ શક્યતા દેખાઈ નથી રહી.
સાઉથ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે ચોમાસું આગળ વધી શક્યું નથી, ત્યારે આશા છે કે આગામી 24 જૂનથી ચોમાસું આગળ વધવાની શક્યતા છે. 25 જૂન સુધી સૌરાષ્ટ્રના મોટા ભાગના વિસ્તારોને ભીંજવશે, તેમજ 30 જૂન પહેલાં ચોમાસું રાજ્યને આવરી લે અને 30 જૂન સુધી સમગ્ર ગુજરાતમાં મેઘમહેર થશે. છેલ્લા 24 કલાકમાં ગુજરાતના 33 તાલુકામાં વરસાદ નોંધાયો છે. દક્ષિણ ગુજરાતમાં varsadni aagahi છે. ગુજરાતમાં 4 દિવસ વરસાદની હવામાન વિભાગની આગાહી છે. 4 દિવસ હળવાથી મધ્યમ વરસાદ આવશે, જેમાં આજે દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લામાં વરસાદની આગાહી છે, તો ઉત્તર Gujarat અને સૌરાષ્ટ્રમાં પણ વરસાદની આગાહી છે. હાલમાં ચોમાસું નવસારી સુધી અટક્યું છે. તો બીજી તરફ એક સાથે છ છ સાયક્લોનિક સર્ક્યુલેશન, ગુજરાતમાં નબળું પડેલું ચોમાસું હવે ખૂંખાર બનશે. આ દરમિયાન જ એક સારા સમાચાર એ સામે આવ્યા છે કે હવે ચોમાસાને મેઘ મળવાના પ્રબળ સંકેત દેખાઈ રહ્યા છે. કેમ કે Gujarat સહિત દેશમાં 6 સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાયા છે, સાથે જ ભેજવાળા પવનનું પ્રમાણ વધ્યું છે, જેની આગામી સમયમાં અસર વર્તાશે. રાજ્યમાં ઘણા ભાગોમાં વરસાદ પડી રહ્યો છે, પરંતુ હજુ પણ રાજ્યમાં મોટાભાગના વિસ્તારો એવા છે કે જે રાહત મળે તેવા વરસાદની રાહ જોઈ રહ્યા છે. તેની પાછળનું મુખ્ય કારણ ગુજરાતમાં ચોમાસું સ્થિર થવાનું છે. રાજ્યમાં સમય કરતાં 4 દિવસ વહેલું પહોંચેલું ચોમાસું સ્થિર થઈ ગયું છે. હવે તે આગળ વધે તેની રાહ જોવાઈ રહી છે. આ દરમિયાન એક જ સારા સમાચાર એ સામે આવ્યા છે કે હવે ચોમાસાને વેગ મળવાના પ્રબળ સંકેત દેખાઈ રહ્યા છે. કેમ કે Gujarat સહિત દેશમાં 6 સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાયા છે, સાથે જ ભેજવાળા પવનોનું પ્રમાણ વધ્યું છે, જેની આગામી સમયમાં અસર દેખાશે. હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના મોસમ વૈજ્ઞાનિક રામાશ્રય યાદવના જણાવ્યા પ્રમાણે નોર્થ ઇસ્ટ અરબ સાગર અને સૌરાષ્ટ્ર પાસે સાયક્લોનિક સર્ક્યુલેશન બનેલું છે, જેથી આજે નવસારી, સુરત, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. આ સાથે સૌરાષ્ટ્રના ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગરમાં પણ ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. આ સાથે ગાજવીજ પણની વોર્નિંગ પણ આપવામાં આવી છે. ભારે વરસાદ સાથે કેટલાક વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવાથી સામાન્ય વરસાદની આગાહી પણ કરવામાં આવી છે, જેમાં દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓનો સમાવેશ થાય છે. આ સાથે ઉત્તર ગુજરાતના અરવલ્લી, ખેડા, આણંદ, પંચમહાલ, દાહોદ અને મહીસાગરમાં પણ છૂટાછવાયા સ્થળે હળવાથી સામાન્ય વરસાદની આગાહી પણ આપવામાં આવી છે. તમામ દર્શક મિત્રોને ખાસ વિનંતી કે Gujarat, ભારત અને વિશ્વને લગતા તમામ સમાચારો તેમજ સરકારી યોજનાઓ, સરકારી ભરતી તેમજ કૃષિ એટલે કે એગ્રીકલ્ચરને લગતા તમામ સમાચારો મેળવવા માટે હમણાં જ the kajal suva gujarati સમાચાર યુટ્યુબ ચેનલ એટલે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં, કારણ કે આ ચેનલ પર તમને મળી રહેશે વિશ્વના તમામ સમાચારો, એ પણ સાચી અને સચોટ માહિતી સાથે. તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the kajal suva YouTube channel. નમસ્કાર.